તો હલો મિત્ર, કેમ છો બધા મજામાં? તો કે મજામાં જ હશો. તો પહેલાં તો જો બધાયને જય માતાજી, જય રામાપીર. આજે સવારમાં આપણે બધુંય કામકાજ કરી અને નવરા થઈ ગયા છીએ. હવે ખાલી એક કપડાં ધોવાના બાકી છે. તો મોડાકથી જે તો ટાઈટ છે એટલે જે બહુ કપડાં ધોવાની આમ મન નથી લાગતું કે કપડાં ધોઈ નાખું એવું. તો હમણે ધોઈ નાખશું કપડાં. અને બીજું તો બધુંય ઘરનું કામ થઈ ગયું છે, પણ અમારે વિશ્વાસભાઈ જોવો આમ જો કેવા હુતા છે, બે ગોદડા ઓઢીને. જો મિત્ર, એક અને આ બે બે ગોદડા ઓઢીને આમ જો કુંભકર્ણની જેમ હુઈ રહ્યો છે. અને આપણે હવે ઘરના કામ કરીને તો નવરા થઈ ગયા છે. અને આમ જો પિયુષ વિસાભાઈ કેરે ઠેઠ આમ જોઈ લો તમે ઘડિયાળમાં કેટલા વાગ્યા છે, તોય બોલો હજી હૂતો છે. જાગવાની જ ખબર નથી પડતી ને બધાય હવ હવના કામે વીઆઈ ગયા, કોઈ વાડીએ વીઆઈ ગયા, કોઈ દાડીએ વીઆઈ ગયા. અમે બે જ માં દીકરો ઘરે સીવી, કોઈ ઘરે નથી અને બધાય વીઆઈ ગયા છે નોખા નોખા હવ હવના કામે. અને આમ જો આ અમારે વિશ્વાસ હજી જાગ્યો નથી. અને આપણે જો આ એક જોડ કપડાં ધોવાના છે, એ એક જોડ કપડાં ધોઈ નાખશું. અને આપણે આમ જો લાબરું લાબરું કયો કે એલોવેરા તમે કયો, જો આ એલોવેરા કયો તોય ભલે, કેવા મસ્ત મજાના એકદમ મસ્ત ફૂલ આવી ગયા છે. અને આમ જો મોટો ઘેરો પણ અમારા ઘેરે છે એલોવેરા, તો તમારે કોઈને જોતું હોય તો લઈ જજો. અને જો અમારા એ પાણીયારે પણ તુલસીમાં ઉગ્યા છે, એક ટમેટું પડ્યું છે, જે ગોળો ભરવાનો પણ બાકી છે, અડધું પડધું કામ થયું છે. આ બાજુ વજનો ભંગાર પડ્યો છે. અહીંયા જો કૂતરાએ ખાડો ગાળી નાખ્યો છે, તો ખામણાને પથારી ફેરવી નાખી છે એમ. તો હજુ આપણે જઈશું આમ નીચે ફળિયામાં એક આંટો મારવી. કાલે પાણી આવ્યું હતું, તો જો આ પાણીની ડોલું બે ભરી છે. અહીંયા કાલે અમે ગરમ પાણી મેકી દીધું હતું, કેમ કે હવે શિયાળો આવ્યો. અમે કોઈ દિવસ ગરમ પાણી ચૂલે કે એવી રીતથી કરતા નથી, પણ કાલે એમ થયું કે હાલો ચૂલે ગરમ પાણી મેકી દેવી. જો આ બાજુ બધાય વીઆઈ ગયા છે વાડીએ, મારા હાહુની બધાય, અને ઓલકોર જો મારા જેઠાણીની બધાય દાડીએ વીઆઈ ગયા છે. તો હજી અમારે વિશ્વાસભાઈ જાગ્યો નથી. આ અને આ અમારી છે પતરાવાળી રૂમ. જો ભાઈ, આ રૂમ અમારી છે. અને આ મારા જેઠનું એનું મકાન છે, છે બે પણ આડું અમારું મકાન આવે એટલે. અને આ બાજુ મારા હાહરાની એનું છે. એને જો માથે ઓલા પતરા નથી નાખ્યા, પણ ઓલા એ પતરા નામ તો મને નથી આવડતું, પણ પતરા ઈવડા એ નાખેલા છે. અને કોઈ ઘરે છે જ નહીં, અને મને પણ ગમતું નથી, બધે વીઆઈ ગયા છે. તો અને અમારે જો અહીંયા રામબોરડી છે, અહીંયા જો અમે ઓલું શું કહેવાય, ગુલાબ ગુલાબ વાયું છે, અહીંયા લીંબુડી વાવી છે, અહીંયા પપૈયો વાયો છે, અહીંયા આડું કરી નાખ્યું છે, અહીંયા પણ લીંબુડી છે અને અહીંયા છે પણ બોવડી. જો બોવડીમાં બોર આવ્યા છે અને બોર બહુ મસ્ત, અમારે ઘરે બોર બહુ મસ્ત થાય ગળા. તમારે કોઈને ખાવા હોય તો આવજો બોર ખાવા. અને આ બાજુ અમારે ઢોરનો ફરજો છે, તો ઢોરના ફરજામાં તો જો આવું બધી વસ્તુ પડી છે. જો અહીંયા અમારી ગાડી પડી છે અને અહીંયા પેટી છે, અહીંયા સાયકલ મારા હાહરાની છે, અહીંયા મારા પિયુષની સાયકલ છે અને આ મારે વેસાઈની ગાડી છે. અને આમાં બધાય છે ને આમાં રામા મંડળ રમવાનો બધો છોકરાનો શેમાન છે જો. અને આ બાજુ થોડીક નીણ પડી છે, વાસળી તો કેદુની વહી ગઈ પણ અહીંયા તોય નીણ પડી છે જો. અને અહીંયા અમે લસણ લસણ છે જો, આમાં લસણ ટીંગાડ્યું છે. અને હવે ઉમરાને પણ આમ તો થોડા થોડા પેપા આવવા માંડ્યા છે. કંટાળી ગઈ હતી હું તો પેપા એથી, પેપા મેં હોટીએ હોટીએ ખેરાતા તો પાછી ઝીણી ઝીણી પેપીઓ આવવા માંડ્યું છે. તો આવું કાંક છે. કન્ટિન્યુઅસ કન્ટિન્યુઅસ જે બન્યા રહેજો. આજ આખો દિવસમાં આપણે જો કાંઈ કામ તો છે નહીં, ખાલી જે જો મેં તમને કીધું એ કપડાં બે હજાર ટીંગાય છે એ પડ્યા છે, બાકીના તો આપણે રોજ નાહી ધોઈ અને કપડાં પણ ધોઈ નાખવી છે. અને હવે એમ થાય છે હીરાનું વેકેશન હબ ખુલે તો સારું. હીરામાં આજે ત્રણ ચાર દીની વાર લાગશે પછી વેકેશન ખુલશે. તો કન્ટિન્યુઅસ બિના રહેજો. આજ આપણે આખો દિવસનો બ્લોગ બનાવવાનો છે, તો પછી કોમેન્ટ કરીને પાછા કહેજો કેવો અમારો બ્લોગ તમને લાગે છે. હવે આપણે છે ને વિશાલભાઈને જગાડવી. એ વિશાલ, આમ જોતો ખરો તારું હમણાં કવિ દી ઉગીને ક્યાં સડ્યો, ઊભો થા ઊભો. એ ગાંડુ, એ તને જાગવાની ખબર નથી પડતી? જાગો જાગો મારી દીકરી જાગો.
જાગી ગયો.
અરે વાહ વાહ, મારી સોડી ઊભી થાય, મોટું બોટું ધોવે. જો આપણે છે ને વિશ્વાસને કાયમ એવી રીતથી જગાડવાનો હોય મિત્ર, એવું નથી કે આમ બ્લોક ચાલુ છે અને હું આવી રીતથી જગાડું છું એમ. કાયમ મારે એને એવી રીતથી જ જગાડવાનું હોય. ઊભી થાય હવે મારી સોડી, ક્યારે ઊભી થાય છે? હાલો હાલો દીકુ ખાઈ લ્યો જરીક, હાલો હાલો મોઢા ધોવો. એવું જ આપણે રોજ જગાડતા હોઈએ આપણા છોકરાને. તો હવે કાંઈ વાંધો નહીં, જાગી લીધું છે, જાગી ગયો છે, જાગી લીધું છે, આવડી ગયો, જાગી ગયો છે. હવે તો આપણે એને મોઢું ધોઈ દેવી, ખવારી દેવી અને તૈયાર પણ કરી દેવી, પછી આપણે મળીશું. હવે છે ને ફાઇનલી અમારે વિશ્વાસભાઈએ શિરાવી લીધું છે અને ફાઇનલી નવરો થઈ ગયો છે. અને એમ કે સાંજે આજે છે ને એને નીંદર નથી આવતી, એને કાનમાં હબાકા ઘડીકે આવે છે, ઘડીકે દાઢ દુખે છે, એટલે મોડો ઉઠ્યો તો. અને હવે અસલ તૈયાર થઈ ગયો છે, શિરાવી લીધું સાન ભાખરી અને હવે જો એને ગાલે પણ હળદર સોંપડી દીધી છે અને હું તો છે કદીકું હવે સારું છે ને ભાઈ? આમ જો. તો એને હવે થોડુંક રાગે આવી ગયું છે, તો કાંઈ વાંધો નહીં. હવે આપણે એને અસલ તૈયાર કરી અને સુવારી દીધો છે, હળદર ગાલે સોંપડી દીધી છે અને મસ્ત મજાનો હવે તૈયાર કરી દીધો છે. અને હવે રમવા પણ માંડ્યો છે અત્યારે, તો કોઈ જાતનો વાંધો નથી. કહેતો તો મમ્મી થોડું થોડું દુખે છે, તો હળદરને એવું લગાડી દીધું છે. કેમ કે એને છે ને એ કમાડે ભટકાઈ ગયો હતો, કમાડે ભટકાઈ ગયો હતો એટલે એને થોડોક એવું કદાક્ષન હોય તો બે દી વાટ જોવી, નકર પછી છે ને ફોટો પડવી લેવી અને ફોટો પડવીને એમાં શું આવે છે શું નહીં ખબર પડે. બે દી હળદર સોંપડવી, જો રાગે ન આવે તો પછી આપણે કાંક એકવાર તો એમ તો દાઢ દુખે છે એમ કહેતા હતા, એટલે મારા હાહુની એમ કહેતા હતા કે ભાઈ આને છે ને દાઢું આવતું હશે એટલે એમ કરતો હશે. અને મને એમ થાય કે કાનમાં હબાકા આવતા હશે એટલે એમ કરતો હશે. કાનમાં હબાકા આવે મને ક્યારેક ક્યારેક આવે. જો બલૂન નીકળ્યું, બલૂન નીકળ્યું છે, તમને બતાવું કે હોય તો ટુકડું જાય. જો જો કેવડું હાવ નીચું ને જો જાય હે જાય, હાવ નીચે નીકળ્યું છે. જો કે ગયું, જો જાય, જો હાવ એટલે હા. અમારે વિશ્વ એમ કે છે એ મોદી, એ મોદી,
મને લેતા જા.
કેવો રાયડો નાખે છે. ઈ કે છે એ મોદી મને લેતો જા, મોદી મને લેતો જા. તો આ વરસાદ બરસાદ બધું હતું એટલે એવું રીતથી કાંક મોદી જોવા નીકળ્યા હોય સરકારના માણસો, તો વણ વરસાદ તો એમ કે બહુ જ હતો, ખેડૂને તો બહુ નુકસાન આવ્યું છે. એમ થાય છે ખેડૂને છે ને ખેડૂને સહાય આપે, બે બે હજાર નાખે તો બે બે હજાર રૂપિયા એ હું વળશે હવે. તો ખેડૂને છે ને આ બધી એની લોન હોય એ કોઈ માફ કરી દે અને બધું એવી રીતથી એને કરવું પડે. કેમ કે ખેડૂને તો કાંઈ વાહે વધ્યું નથી. મજૂરને માણાને શું દેશે, શું કરશે, શું નહીં, અને એનો ઘર ખર્ચ કેવી રીતથી બધું ચલાવશે. તો ખેડૂને તો ન કરે કાંઈ ન વધે. ખેડૂને તો જો ગમે એટલે સારું મોસમ હોય ને તોય ખેડૂને તો વાહે કાલા જ વધે છે, કાંઈ વસ્તુ વધતું નથી.
તો સહાય આપે, સહાય આપે એમ. સરકારની પાસે આપણી એવી માંગણી છે કે સહાય આપે. સહાય આપશે તો જ ખેડૂત આમાં આગળ વધશે, નકર કાંઈ આગળ વધશે નહીં. ખેડૂને તો જો લેણા માફ કરી દે અને એના ખાતામાં બે બે હજાર એમ કાંક નાખવાના છે, બહુ પાકી ખબર નથી, પણ જે કાંઈ નાખે એ એના બે બે હજાર રૂપિયે કાંઈ વળે નહીં. એના હવે વાડીના ને ગામના ધક્કા ખાઈને ખાલી એના પેટ્રોલના જ વ્યા જાય. પછી એના છોકરા વાહે ભણાવવાના હોય, બધું આ તે ખર્ચા કેટલા સડે. કોઈ હાજુ માંદું થયું હોય, દવાખાનાના ખર્ચા કેટલા સડે. તો હું તો એમ જ કહું છું કે ખેડૂતને સને જે કાંઈ લેણું હોય ને એ બધું માપ જ કરે. તમારું શું કહેવાનું છે મિત્રો, કોમેન્ટ કરજો. આપણે તો એ માંગણી છે કે ખેડૂતને ભાઈ અમારે જો અમે તો ઉભડિયા છીએ એટલે અમારે તો બેઠા બેઠા રોવાનું જ રહે. ખેડૂતને સારું હોય તો અમારે પણ સારું, કેમ કે અમને ખેડૂતને સારું હોય તો અમારા મજૂરી માણસોને કોઈક મજૂરીએ બોલાવે, નકર અમારે તો મજૂરી કંઈ હાલવાની તો નથી. અમારે શું કરવાનું? અમને કંઈ સહાય કોઈ આપવાનું નથી, અમારી પાસે કંઈ આધાર જ નથી, અમે તો આધાર વગરના જ જીવી એમ. અમારે જો નથી ઘરની જમીન નથી, કોઈ વસ્તુ પણ નથી, તો અમારે તો કંઈ સહાયની કે આ તે માંગણી નથી, પણ ખેડૂતને સહાય આપે ને લેણા માફ કરી દે તો હું એમ કહું છું સારું કહેવાય એમ. મિત્ર છે ને બપોર સડી ગયા છે ને બહુ ભૂખ લાગી છે, એટલે બપોર તો છે બારમાંય થોડીક વાર છે, પણ બહુ ભૂખ લાગી છે. તો હવે આપણે બધું જો અહીંયા ખાવાનું પણ તૈયાર કરી અને કાઢી નાખ્યું છે. તો હાલો આપણે હવે છે ને ગરવું ખોલવી. શું છે? શાક છે, તુવેર અને ફુલેવર ને ટમેટા, પાપડ છે, આથણું છે. સાઈઝ તો આપણે કંઈ ખાવી નહીં. તો હવે જો આપણે શાક છે, આથણું છે અને આ પાપડ છે, રોટલા છે. તો હવે અમે જમી લઈએ, તો તમે પણ હાલો જમવા. તો હવે આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તો બધાને જય માતાજી, જય રામાપીર. કેવો લાગ્યો અમારો બ્લોગ તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો બધાને બાય બાય.